નમસ્કાર મિત્રો, ચારે કોર મેઘરાજા કડાકા ભડાકા સાથે ધબધબાટી બોલાવી રહ્યા છે, ત્યારે આગામી બાર કલાક દરમિયાન વરસાદનું હાઈ એલર્ટ એટલે કે રેડ એલર્ટ જાહેર કરાયું છે. હવે ધોધમાર વરસાદ તૂટી પડશે. મિત્રો, આગામી બાર કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે તેની વાત કરીશું. દેવભૂમિ દ્વારકા જિલ્લો હોય, જામનગર જિલ્લો હોય, પોરબંદર જિલ્લો હોય, રાજકોટ, મોરબી, બનાસકાંઠા અને પાટણ જિલ્લાના પણ મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદી માહોલ જામ્યો છે. જુનાગઢ, ગીર સોમનાથ, જેતપુર, જોધપુર, સાવરકુંડલા, રાજુલા, તળાજા, મહુવા, ખંભાળિયા, પાલનપુર, સિદ્ધપુર, રાધનપુર, વિસનગર, સુરેન્દ્રનગર, હળવદ, ધ્રાંગધ્રા, વાંકાનેર, અમદાવાદ, તાપી સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મેઘમહેર જોવા મળી રહી છે. મિત્રો, હવે આગામી બાર કલાક સુધી હવામાન ખાતાની નવી આગાહી પ્રમાણે કયા કયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડવાની શક્યતા વધારે છે તેની વાત કરવી છે, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, આગામી બાર કલાક દરમિયાન પહેલાં આપણે સૌરાષ્ટ્ર વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, તો અમુક અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ પડી શકે. પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોના પણ કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ પડી શકે. સૌરાષ્ટ્રના જે બાકીના વિસ્તારો છે, મોરબી, સુરેન્દ્રનગર, અમરેલી, બોટાદ, ભાવનગર અને રાજકોટ જિલ્લામાં યલો એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોના પણ કેટલાક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, અમુક અમુક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. મિત્રો, કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છમાં પણ આગામી બાર કલાક દરમિયાન વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે કચ્છના પણ કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ પડી શકે. દક્ષિણ ગુજરાત વિસ્તારોની વાત કરીએ તો મિત્રો, દક્ષિણ ગુજરાતમાં આગામી બાર કલાક દરમિયાન ખાસ કરીને સુરત, નવસારી, વલસાડ, તાપી અને ડાંગ જિલ્લામાં પણ ઓરેન્જ એલર્ટ છે, એટલે કે આ જિલ્લાઓના પણ કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, અમુક અમુક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ પડી શકે. નર્મદા અને ભરૂચ જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતમાં આગામી બાર કલાક દરમિયાન ખાસ કરીને આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, અમદાવાદ અને ખેડા જિલ્લામાં પણ યલો એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, અમુક અમુક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં પણ ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા અને પાટણ જિલ્લામાં પણ યલો એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તારો ત્યાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. બનાસકાંઠા જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. તો મિત્રો, આ આજના વરસાદના મોટા સમાચાર. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.